હું મારા ઘરેથી ગામમાં જતો હતો પેડકમાંથી, એટલે મેં કીધું લાવો આમ પુલ માથે ટ્રાફિક બહુ હોય, પુલ દરવાજાવાળા ગાયું જાજી હોય છે. એટલે મેં કીધું આમ બારોબાર નાગાબાવાની જગ્યા બાજુથી પતાળેશ્વર બાજુથી વયો જાવ. તો કાલ શનિવારે રાંધણ શેઠને દી હાઈ ગયો, વળી હું એ બાજુથી આવેલો. દી આઈથમાં ટાઈમ હતો, પતાળેશ્વર પહોંચ્યો ને તે મારું ધ્યાન ગયું ને તો હેઠે રાજગુરુ નાગા બાવા ને શાહ બાવા બે બેઠા હતા. એને બે બેઠા બેઠા ચલમની પરસાદીઓ લેતા હતા. એટલે મને હાડું અચરજ થયું, હું ઊભો રહી ગયો ઉપર, આગેથી દર્શન કર્યા હાથ જોડી ને બે વાતું કરતા હતા. એમાં શાહ બાવા કહેતા હતા નાગા બાવાને, આ આખું મેં જોયું દ્રશ્ય તમને કહું. શાહ બાવા કહેલા, ભાઈ આ વાંકાનેરની પ્રજા તો આપણી આજે વાયડાઈ કરવા માંડી. આ એ કે તારા મેળામાં આટલા વરસ લગીન ફજત ફાડકા આવેલા ત્યાં કાંઈ વાંધો ન આવ્યો, અને આ વર્ષે તારા મેળામાં ફજત ફાડકા નહીં, તારો મેળો ફજત ફાડકા વગરનો. આ તો વાંકાનેરની પ્રજા તારુંય માયતમ ઘટાડવા માંડી છે. તું આ ગામના રાજાનો ગોર કહેવાય ગયો, રાજગોરથી ઓળખાઈ ગયો, અને આ વાંકાનેરવાળા તારા મેળામાં આડા પડવા માંડ્યા. લોકોના સમસ્ત વાંકાનેરના લોકોના આસ્થાના પ્રતીક સમાન કે જેના નોમને દી રાત્રે આરતી થઈ અને શ્રાવણ વદ દસમના દી મેળો ભરાય અને એની જલેબી અને ભજીયાની જે પ્રસાદી ખાય અને આખું વર્ષ તાવ તર્યો ન આવે કે બીમાર ન પડે, આવા આસ્થાના કેન્દ્ર એવા તારા મેળામાં લોકોની લાગણીઓ સાથે, ભાવનાઓ સાથે આવી રમત આ વાંકાનેરના લોકો રમવા માંડ્યા છે. આટલું સાંભળ્યું ભાઈ, અને હું ઊભો ઊભો જોતો તો નાગો બાવો ખારો થયા, હાથમાં ચલમને, તું જો એ કે શાહ બાવા તું જોવા, આ પાંચ દીની અંદર અગિયાર ઇંચ વરસાદ ન કરું ને તો હું નાગો બાવો નહીં, નાગો હો.
મેળાના ગ્રાઉન્ડમાં ફૂટ ફૂટ ગારો કરી દઉં, હાલવાવાળાના બૂટ ચંપલ અંદરથી ઉખડે ને એવો ન કરી દઉં ને તો હું નાગો બાવો નહીં. આટલું સાંભળ્યું ને ભાઈ, નાગા બાવાનું રોદરો સ્વરૂપ જોયું, પણ દર્શન કરીને વેતો થયો. તો બેયના દર્શન થયા, રાજગુરુ નાગા બાવાના ને શાહ બાવાના. એટલે હવે મેળાની આશા રાખતા નહીં. આ પાંચ દીમાં અગિયાર જ વરસાદ થાય ને મેળામાં જાવ પરિસ્થિતિ આ થાય. આ રાજગુરુને નાગા બાવાને આપણે શનિવારે સાંજે દીએ મેં વાતું કરતા રૂબરૂ જોયા. જય રાજગુરુ નાગા બાવા.